આ તમે જે દેખી રહ્યા છો એ kokum હે. હવે કોકમનું કામ શું? બધા કે દાળ શાક કે એમાં નાખવું, સ્વાદ આવે. ના, એવું નહીં. આ જે kokum આપણી મુઠ્ઠી બંધ કરીએ એટલે હૃદયસ્પર્શી થાય. હૃદયસ્પર્શી એટલે એટલા માટે કે હૃદય કામ ન કરે અથવા હૃદય ફેલ થાય અથવા લીવર ફેલ થાય. આપણા સંસ્કૃત ભાષામાં કીધું એ આમ્લ આમ્લિકે અમલહ અમલે કેશઃ, એટલે કે આનું સેવન કરવાથી લગભગ લગભગ લીવર, જઠર, હૃદય, અન્યથા કોઈ પણ પ્રકારના રોગ હોય, રિકવરી લાવવા માટે લગભગ લગભગ 7 દિવસ લગાડ્યા. ડૉક્ટર કહી દે કે સિરોસિસ ઓફ the liver 15 દાડાની મુદ્દત હોય ને 7 દિવસમાં ઊભું થવું હોય તો આનું સેવન કરવું, એટલે કે 4 દિવસની અંદર આ ફરક બતાવે છે. આનું નામ છે kokum. Kokum એના બે પ્રકાર હોય, એક kokum હોય, એક કોકમના ફૂલ હોય.